Hello friends, how are you? I hope you all are fine. તો આજે આપણે બનાવીશું તુવેરની દાળની ખીચડી. તો ચાલો આપણે તેની શરૂઆત કરી દઈએ. ફ્રેન્ડ્સ, આપણે તુવેરની દાળની ખીચડી બનાવવા માટે લઈશું બે વાડકી જેટલા ચોખા અને એક વાડકી જેટલી તુવેરની દાળ. આ જે વાડકી તમે જોઈ રહ્યા છો તેના જેટલા તે માપના મેં બે વાડકી ચોખા લીધા છે અને તે જ માપથી મેં એક વાડકી જેટલી તુવેરની દાળ લીધી છે. હવે આપણે તેને ત્રણથી ચાર વાર સાફ પાણીમાં ધોઈ લઈશું. સો ફ્રેન્ડ્સ, તુવેરની દાળની ખીચડી બનાવવા માટે મેં અહીં ત્રણ મોટી ચમચી જેટલું તેલ નાખ્યું છે. હવે આપણે તેલને સારી રીતે ગરમ થવા દઈશું. હવે ખીચડીમાં નાખવા માટે મેં અહીં લીધા છે કેરી, સમારીને નાના નાના ટુકડા કરી લીધા છે, જે કાચી કેરી હોય તે. ત્યારબાદ એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તેને સમારી લીધી છે. ત્યારબાદ લાલ મરચું, તમાલપત્ર, તજનો નાનો ટુકડો, એક લવિંગ, ચારથી પાંચ લસણની કળી અને થોડા સિંગદાણા લીધા છે. ફ્રેન્ડ્સ, આપણું તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે તેમાં નાખીશું અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જીરું, ત્યારબાદ તમાલપત્ર, સૂકું મરચું, તજ, લવિંગ, લસણ, ડુંગળી નાખી દઈશું. સારી રીતે હવે આપણે હલાવી લઈશું તેને. હિંગ નાખી દેવાની છે ચપટી. ડુંગળી લાઇટ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને હલાવવાની છે. તો ફ્રેન્ડ્સ, આપણી ડુંગળી લાઇટ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે જે કાચી કેરી સમારી હતી તે આપણે આમાં નાખી દઈશું. જે સિંગદાણા હતા તે નાખી દઈશું.
અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું નાખી લઈશું અને અડધી ચમચી જેટલી ધાણા જીરું. હવે આપણે તેને બરાબર હલાવી લઈશું અને મસાલાને સારી રીતે કૂક થવા દઈશું. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, તેનાથી આપણી ખીચડીનો સરસ કલર આવશે. બરાબર આપણે હલાવી લઈશું. સો ફ્રેન્ડ્સ, આપણે આજે દાળ અને ચોખા પહેલાં લીધા હતા તેને આપણે સરસ રીતે ધોઈ કાઢ્યા છે અને હવે આપણે દાળ ચોખા તેની અંદર નાખી દઈશું. પાણી એડ કરી દઈશું આપણે આમાં. ફ્રેન્ડ્સ, મેં આમાં ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. ગ્લાસ મોટો લેવાનો છે અને આમાં પાણી વધારે જોઈશે એટલે આપણી ખીચડી સરસ છૂટી છૂટી એવી બને. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, બરાબર હલાવી લઈશું. સો ફ્રેન્ડ્સ, હવે આપણે કુકરને બંધ કરી દઈશું અને પાંચથી છ વિસલ આપણે વગાડીશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. ફ્રેન્ડ્સ, ખીચડીને ચારથી પાંચ વિસલ વગાડી લેવાની છે. ત્યારબાદ કુકરને થોડીક સમય ઠંડુ થવા દેવાનું છે. ત્યારબાદ આપણે કુકરને ખોલવાનું છે. હવે આપણે કુકરને ખોલી લઈશું.
તમે જોઈ શકો છો આપણી ખીચડી ખૂબ જ સરસ બની છે, ચડી ગઈ છે આપણી ખીચડી બરાબર રીતે. અને તેનો તમે કલર પણ જોઈ શકો છો કેટલી સરસ રીતે બની ગઈ છે. બધા દાણા આપણા સરસ એવા ફૂલેલા થઈ ગયા છે. સો ફ્રેન્ડ્સ, હવે આપણે ઉપરથી તેમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલો આપણે ગરમ મસાલો નાખી દઈશું. ગરમ મસાલાથી ખીચડીમાં સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે. હવે આપણે ખીચડીમાં એક ચમચી જેટલું ઘી નાખી દઈશું. આટલી ચમચી મેં ઘી લીધું છે, એક ચમચી જેટલું ઘી. ખીચડીમાં ઉપરથી ઘી નાખવાથી ખૂબ જ ટેસ્ટી ખીચડી લાગતી હોય છે. હવે તેને આપણે બરાબર રીતે હલાવી લઈશું. ઘી નાખ્યા પછી આપણે ખીચડીને બરાબર આપણે સરસ રીતે એવી હલાવી લઈશું, એટલે બધું ઘી આપણી ખીચડીમાં સરસ રીતે મિક્સ થઈ જાય અને ગરમ મસાલો આપણે ઉપરથી નાખ્યો તો તે પણ સરસ રીતે મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો આપણી ખીચડી કેટલી સરસ બની છે, ઢીલી ઢીલી સરસ. જે વડીલોના દાંત ના હોય તેનાથી પણ ચવાઈ જાય તેવી આપણી આ ખીચડી બની છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેમાં થોડા ધાણા નાખી દઈશું, લીલા ધાણા. સો ફ્રેન્ડ્સ, આપણી તુવેરની દાળની ખીચડી રેડી છે. તેને મેં છાશ અને પાપડ સાથે સર્વ કરી છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય તેવી આપણી આ ખીચડી રેડી છે. તમે આ રીતે જરૂરથી એકવાર બનાવજો, તમારા ઘરમાં દરેક વ્યક્તિને આ ખીચડી ભાવશે. અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય ગણેશ, જય માતાજી.